ગુડ મોર્નિંગ, મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આપણે વિડીયો જોતા કાયદેસર મજામાં જ હોય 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 ને હોય. અત્યારે વાગી ગયા છે 9:30 અને 9:30 વાગે અહીંયા તીર્થભાઈ ને મારા મમ્મી રમાડી રહ્યા છે. અને આજે કેમ છે, મજામાં?
મજા મજા, આપણે શું વાંધો હોય, બધાને જય માતાજી. અત્યારમાં નવરા થઈ જશે ના તીર્થ પાસે ઊભા રહી જશે. જો
તીર્થભાઈ એટલે તીર્થ રમકડું હોત આવી જશે, તીર્થને ખબર નથી લાલ ગુલાબી શું થાય, રમકડું આવી ગયું છે. અને આજે એક કહેવાય ને કે ખુશીની વાત છે. કેમ કે શું ખુશીની વાત છે કે
મારો તીર્થ આજે 3 મહિનાનો કમ્પ્લીટ પૂરો થઈ જશે
વાહ ભાઈ વાહ, તીર્થ આજે 3 મહિનાનો કમ્પ્લેટ પૂરો થઈ ગયો છે.
અને ચોથા મહિના બેસી
છઠ્ઠા મહિનામાં બે છે ને ઊંધો પણ પડવા મળ્યો છે. જો આ થઈ ગયો ને ઊંધો,
હાથ જ લઈ લઈશ.
ઊંધો પણ 3 મહિને મસ્ત મજાનો પડવા લાગ્યો છે. તો એકાદો તગડો કરીએ. અત્યારે ઓલી લેટેસ્ટ ફેશન આવી ગઈ છે ને, તગડો કડામ બગડો કડામ એકડો કડામ એવું કાંઈક લખે. હું થોડી કોશિશ કરું, ટ્રાય કરું ને. વાડીએ કઈ અમારે નવી સીજું હોય નહીં, હોય બકાલા ભીંડા ને તુજ ને ઉજ ને ઉજ ને એવો કાંઈક હોય તો કાંઈક તગડો બગડો કરીએ ને કાંઈક લખીએ મસ્ત મજાનું. તો જોયા રાખો વિડીયોમાં, મજા આવશે તમને બધાને.
મહિનાનો થઈ ગયો છે અને હુવરાઈ દીધો છે. જો ને આવું બધું કર્યું છે.
વાહ ભાઈ વાહ, અમારો દેશી જુગાડ ભાઈ. આ સોખા ને એવું અમારી વાડીઓમાં હોય. આ બકાલા અમારો બેટો તગડો ન થયો એટલે આ દેશી જુગાડ
તળાવ પાસે છે ને તે બતકા બે લઈ આયા અને ઢોરો પાસે તો સસલું પકડી આયા.
એવું છે. જંગલ પાસે છે, હાથી ક્યાં થાય?
હાથી જંગલ હાથી.
વાહ ભાઈ વાહ, અને અમારા મહેમાન પણ આવ્યા છે. જો આ બાજુ અમારે વિઠ્ઠલભાઈની.
અને તીર્થ જો ફૂલડા માથે આવી ગયો જો.
હાલ્યો હવે રમણ ભમણ પૂરું. મસ્ત મજાનું એક થમલન ફોટો પાડી લઈએ, પછી મળીએ આગળ. હાલો. હા, પેલા કામ તો પૂરું કર.
હાલો બધા સોખા પાક ખાવા.
બટકા ઉપાડ્યા અને કપડા ધોવે છે. ભૂખ નો સહન થાય કા?
ગોદડા ધોઈતી બે ધોયા હતા, ભૂખ લાગી.
બે ગોદડા ભૂખ લાગી ગઈ. બે ગોદડા ધોયા ને તાન ભૂખ જ લાગી ગઈ. વાહ ભાઈ વાહ. અને આ શરૂ છે ને પાણી, એટલે ધોવાઈ જાય ફટોફટ એમ.
એટલે લુગડા ધોઈ નાખ.
અને હું કામ કરું છું અવેડો સાફ કરવાનું અને નાકા વાળતો જાઉં ને બધું કરતો જાઉં, મિક્સ કામ હોય મારે, કામ કરતો હોઉં ધીમું ધીમું. જો મિત્રો, મારે અવેડો સાફ કરવાનો છે ને ભાઈ, આજનો વિડીયો થોડોક લેટ આવશે, કેમ કે મેં વિડીયો ચડાવી દીધો તો કાલે એક વિડીયો મસ્ત મજાનો બનાવ્યો હતો, આખો દીનો કંઈક 15 મિનિટનો વિડીયો હતો, મસ્ત મજા આવી હતી, કોમેડી હતી ને એવો વિડીયો હતો. પણ થોડાક એવા ઇસ્યુના કારણે યુટ્યુબે મારો વિડીયો ડિલીટ કરી નાખ્યો. કાંઈક પ્રોબ્લેમ આવી છે મારા વિશે, એટલે મને કાંઈ ખબર નથી શું પ્રોબ્લેમ આવી. થોડીક આવી છે એ મને શું આવી એ નથી ખબર, પણ યુટ્યુબે મારો વિડીયો ડિલીટ કરી નાખ્યો. કોઈ ગલ નહીં, કોઈ વાંધો નહીં, એ તો હાલ્યા રાખે. બીજો વિડીયો શૂટ થાય, બીજો વિડીયો હમણાં અપલોડ કરું, જોયા રાખજો હો ભાઈ. હાલે મિત્રો, જો અવેડો સાફ કરીને પાણી ભરવાનું શરૂ કર્યું ને પછી હું પાણી ઉપર શેઢે લઈ જતો ને તો અવેડાને દાટો અહીંયા જ નીકળી ગયો. આજ નક્કી થઈ ગયો, અવેડાને ડાટા કાઢે હો ભાઈ. આ જો આખું ફળિયું ભરી મૂક્યું પાણી એ પાણી. હવે મારા પપ્પા મોટર બંધ કરે ને પછી હું આ ડટી દઉં. દેતા ભૂલાઈ ગઈ હતી. મેન વસ્તુ એ છે, પાણી હું આમ ઉપર ચડાવતો હતો. સબ કુછ ગડબડ હો ગયા રે. વરસાદ આવ્યો ને તરફડે બહુ
તઈ બહુ આવ્યો, ખળિયા માટે પાણી આવ્યું ને આમ ધોરી એમ ગયું.
ખબર પડે છે કાંઈ ટટીયું દેતા હો.
તમે નથી દીધી, હું કરું વેડો ફરીને આય કે વરસાદ આવ્યો કોઈને ફળિયામાં આવે, મારે કેવો વરસાદ આવ્યો ફળિયું લીલું થયું. આ
આ વરસાદ નો થાય નો કહેવાય.
ટાટું ટાટું આખું ફળિયું ગારો ગારો કર્યું, ખાટલો પલળી ગયો.
હા.
હા હા, છોકરો ઉભો રહ્યો.
હેલો, કેસે હો?
કેસી હું?
હેલો હેલો. હવે ભાઈ, ભજીયા બને મસ્ત મજાના. કેમ છે અમારે આવવાના છે અત્યારે સાંજના મહેમાન, એટલે કે મારી સિસ્ટર નહીં આવવાના, મારી બેન નહીં આવવાના, એટલે ભજીયા બને છે. આ બાજુ થોડોક સુધારે છે, શું કહેવાય આને, મસાલો ભજીયાની. અને તીર્થ
મેથી, કોથમરી,
મરચા.
મરચા, ડુંગળી,
મરસા મરસા આ બાજુ બને છે શાક, એ પાછું
પનીરનું.
હા, પનીરનું શાક.
હા.
જે
ક્યાં?
મને કઈ પનીરનું શાક નથી આવડતું, એટલે પપ્પા અહીં બનાવવા.
છે પપ્પા એટલે પનીરનું શાક બનાવે છે.
પનીરનું મને નથી આવડતું.
હા, કોકો બનાવી દઈશ.
હમણાં કૂકો બનાવી દેશે.
હે હે.
કાયદેસરના અત્યારે 9 વાગ્યા. 9 વાગે જો મારે મહેમાનનો કોઈ તો પતો જ નથી કે મહેમાનને અમારા ગામમાં હગું વધારે, એટલે એ નિરાંતે નિરાંતે આવે. પણ મેં એમ કીધું તું જેટલું મોડું થાય ને એટલું હાલશે, કેમ કે ભજીયા ખાવાની જે મજા આવે ને એ રાત્રે જ મજા આવે. અમે બધું અત્યારે મેં એને કીધું કે ગામમાં અમે પહોંચી ગયા છીએ અને મારા દાદાના ઘરે છે, તો મેં રબડું બનાવીને કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે. કેમ બાકી હવે?
એ હું બસ પેક પેક. કેમ છે બાજી?
કાંઈ નહીં, મને નીંદર સડે.
ટાણું થઈ ગયું ને તારે? ભાઈ આનું સુવાનું ટાણું સાંજે 9 વાગ્યામાં ટાણી લઈને તોય હું જ જાય, 9 વાગ્યા હું જ જાય.
9 વાગ્યા એટલે હું જવું પડે.
હું જાગતો 1 વાગ્યા લગી, 1:30 વાગ્યા લગી. મારે વિડીયો એડિટ કરવાનો હોય ને પછી રોજની એની ધ્યાન રાખવાની. હું ધાબે જ સૂતો, મોડા લગી સૂતો, ક્યારેક 5 વાગે, ક્યારેક સવારે સવારે સૂતો. આપણું હુવાનું નેઠો જ ન હોય. મારા પપ્પા પણ બહાર જ સૂતા હોય, એ મેળે સૂતા હોય. આપણું 2 માળનો બંગલો હે ને ન્યા, અને એવું મતતા હોય. અને પછી તમને ભજીયા રબડું બનાવવું બતાવું, કેમ કે મેં બનાવ્યું હોય ને એટલે હું તમને બધાને બતાવું. જો એ લા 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 ટણ. ભાઈ આ છે બટેટાની ચિપ્સ ને આ છે આખા મરચાના, એ બનશે, એને આમાં બોળવામાં આવશે. અને આ મેં બનાવ્યું છે ભજીયાનું રબડું. જો વાહ ભાઈ વાહ કહી દો બધાય, કેમ કે હું ભજીયાનો મહાન કારીગર છું. મને ભજીયા બનાવતા સારી રીતે આવડે છે, પહેલેથી આવડે છે, પહેલેથી. કેમ કે હું ભજીયા પહેલે જ મને આવડે છે ભજીયા બનાવતા, એવું છે.
વાહ ભાઈ વાહ, thank you.
અને મારા બા એ હરે ફરે છે, મહેમાનની રાહ જોવે છે. અને અહીં પંખો ફરે છે મસ્ત મજાનો. અને આ બહાર વાહર બી બેઠી છે, પણ વાહર જરાય આવતો નહીં, મસર કવડે છે.
વાહ ભાઈ વાહ, ભજીયાનું રબડ બનાવી છે, thank you.
શેનું ઠેંચ્યું?
ભજીયાનું રબડ બનાવી દીધું એટલે તમે બધા કીધું વાહ ભાઈ વાહ કયો, એટલે મેં કીધું વાહ ભાઈ વાહ.
વાહ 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 છે, એટલે તે જ કહી દીધું. હું પણ ભજીયાનો પહેલા જ કારીગર છું.
મને કઈ ખબર હતી નહીં,
નહીં તને ખબર ન હોય ને, હું ભજીયા પહેલા જ બનાવતો.
મને કઈ ભજીયા આવડે નહીં એટલે મારે કઈ બહુ રસ નહીં ખાવા.
હું એક વાત કહું, ભજીયામાં કાંઈ નાખવાનું ન હોય, ખાલી ચણાનો લોટ હોય ને તો હું ભજીયા બનાવું અને તીખા થાય. મહાન કારીગર હોઉં, વખાણ કર્યા જેવા છે. કોઈને ઘરે કઈ હોય ને કહેતા નહીં કે ભજીયા બનાવો. રામ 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 રામ. બાર રામ રામ કરતા
મારે
બાર કેટલે મામી અરે કેટલે
આમ રામ રામ કેતા.
જયું. વાહ કયા પછી બેન ને આવી ગયા ને અત્યારે જેમ 10 વાગે ને તો અહીંયા બેઠા. અમારે બે આવવાનું છે કા. રામ રામ.
ફોનમાં મામો આવે છે?
કાલે હું આવીશ કે, કાલે હું ફોનમાં આવીશ કે. હાલો મિત્રો, ભાઈ ઘણું બધું બેઠા ને હજે બેસીશું, મજા કરશું. બાકી વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ.
હા બટેકા.
મળવી નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.
ભાઈને કુવાનું છે, ભાઈને.